સાહેબ, બંધ કરો હોય.
હા હા ભાઈ.
હું શું કહું છું સાહેબ, આપણો વાંચી જ ચાલુ કરો.
હા હા ચાલો. એટલે સાહેબ આ ઘરે તો કોઈ લાગતું નહીં.
ઘેર છે કોઈ?
સાહેબ મીટર મીટર.
હા, આવ્યો સાહેબ.
આવો ભગત, તમે આ ઘરના માલિક છો?
હોય.
આવો અંદર આવો.
લે સાહેબ,
અરે સાહેબ પેલા નામ તો જુઓ.
આમ તો જોઈ લો, બરોબર છે.
લે સાહેબ, અમે આવતા.
સોમાજી દેહલાજી
ના સાહેબ, તો પાછળ હોય.
પાછળ રહેશે ને?
હોય.
ચોપડી મારું સાહેબ.
હા એક ચોપડી મારવા.
બીજું નામ છે વિકાસજી ભૂખડ.
હા સાહેબ, ઈ મારો.
તમે પોતે?
હું પોતે.
Thank you, તમે મળી ગયા. ચલો કશો બેહો.
સાહેબ, પાણી પીઓ.
ના, માની ગયું બસ.
સાહેબ હવે મીટર તો મેં જોઈ લીધું છે, અમને બદલવું પડશે કારણ કે સ્માર્ટ મીટર લગાવવું પડશે.
હા, 7172 નંબર છે.
હા 7172 વાળું.
7172 નંબર, બરાબર. સ્માર્ટ મીટર આજથી તારીખ આજે
30 તારીખે.
30 તારીખ. હા, વિકાસજી કીધું ને?
હોય.
જો સ્માર્ટ મીટર નાખવું પડશે તમારે, જેમ કે આ બધું જૂનું થઈ ગયું હોય, બરાબર?
હા
સ્માર્ટ મીટર બદલી દઈએ છીએ અમે.
સાહેબ, ના મારા કોઈ બદલું નહીં, મારે તો સહી બરોબર છે.
તમે ભલા મોણા સમજતા નથી, સિટીઓમાં બધે સ્માર્ટ મીટર વાગી જાવ, ગામડાનો નંબર છે.
ભાઈ સાહેબ, સિટી વાળા પાસે પૈસા છે, આપણી જોડે ક્યાં પૈસા છે કો?
અરે ભાઈ લાઇટ બિલમાં તમને ફાયદો થશે.
તમારે lite bil લાવજો, lite bil લાવો.
લાવો લાવો.
હમણાં સાહેબ 2 દાડા પહેલા જ આવ્યું 2500 રૂપિયા બિલ, જુઓ તમે.
સાહેબને બતાવો.
આ પેલી પાવતી છે ને, આ એની પાવતી છે, જુઓ.
અરે સાહેબ lite bil તો અમને વધારે આવ્યું છે, 2500 રૂપિયા છે.
2500 રૂપિયા?
તો અત્યારે
તમે સ્માર્ટ મીટર નખાઈ દો, 1200 રૂપિયા ના આવે તો ફાઈટ કેજો સાહેબ ને તમે.
ખરું ખરું.
સાહેબ, પણ મારે કશું કરવું નહીં ડબોળા, મને બધું ફાવે નહીં. આર્યું આમાં દેશી રેડી છે આર્યું એકદમ મીટર આ કમ્પ્લીટ જ છે, અમારે કોઈ કરવું નહીં.
એટલે આ ભાઈ અમે તમારા માટે કરે છે, નથી અમારા માટે કરતા.
ભલા મને તમને આમાં ફાયદો છે, ફાયદો ફાયદો.
મારે સાહેબ ફાયદો જોવામાં જોવામાં પાછા હું ફસાઈ રહ્યું છે, નુકસાનમાં આવી ગયું છું પછી.
એટલે તમારે સ્માર્ટ મીટર નહીં લગાવવાનું?
ના સાહેબ, જોતું જ નહીં મારે.
પેલા કીર્તિદાન ગઢવી વાળી વાત કરો.
હું શું કહું છું, વિકાસજી કીધું ને?
હા,
આ વિકાસ જો આપણે આ લોક સાહિત્ય કલાકાર છે કીર્તિદાન ગઢવી છે, તમને બેઘા પાડી પાડી તો કીધું છે કે સ્માર્ટ મીટર નખાવો, તમે વિડીયો નહીં જોઈ એનો?
એનો વિડીયો શેમાં હતો?
આ ઇન્સ્ટાગ્રામ બધામાં આવે જ છે ને.
એટલે હવે એ બધા મારા જોડે ક્ષેત્રવાળા પાછો ટાઈમ હોય, અમારે કાયમ ક્ષેત્રમાં ઉભીને પાણી વાળવાનું દાડે ઉભીને.
વાત સાચી છે, પણ મને શું છે કે અમે તમે લોકો અમને ના ઓળખતા, કદાચ કલાકારને ઓળખતા, એની વાત તમે માન્ય રાખો.
જો સાહેબ મહેરબાની કરો અને તમે હવે આ બધું હેઠો મેલો, મારે 2500 રૂપિયા બિલ આવે છે ને હું ભરીશ કરું. રેડી?
એટલે મૂળ તમે નક્કી કર્યું કે સ્માર્ટ મીટર નહીં નખાવું, અરજી બોર્ડ વાળા કાપી ગયા તો
મારે જોતું જ નહીં. એ તાને તારે હજી અત્યારે તો મારે કશું કરવું નહીં, અત્યારે રેડી છે.
એટલે આ મોની જો પ્રભુ સારું છે તમારા માટે.
મારે કશું કરવાનું નહીં. રેડી?
એટલે આ કીર્તિદાન ગઢવીએ સ્માર્ટ મીટર નખાવ્યું છે ને તમે નહીં નખાવો?
તારો
એ એને નહીં, મારા એને કોઈ લેવા દેવા છે. હું જ્યારે ઓળખું છું એ છે મને કોઈ હાલવા આવવાનો છે
એટલે અલા મોડા કોક દાડો ડાયરો કરી જાય તમારા ઘરે.
નથી ભાઈ. એ મારા અહીંયા મારે એની જરૂર જ નહીં. અમારા એ ડાયરાનો અમને શોખ ના હોય એવા.
હાલો ભાઈ લેવા દો. ઓ સાહેબ કેન્સલ કરી દેજો, લેવા દેજો.
કેન્સલ કરી દઉં, નંબર લખી દો કે આ પાર્ટી આપણે કેન્સલ કરી, આપણા મોકમાં ના આવી આપણે.
ખરું ખરું.
બરાબર? વિકાસજી ઉગડ અમે આયા હતા પણ એ લોકોએ નખાવાની ના પાડી. બરાબર?
અને પેલા સુમાજી દેહડાજી કઈ બાજુ છે?
એ વાંચન સાહેબ પાછળ તો
લો
હા બરોબર, ફોટો પાડ દો, પાડ દો.
2 મિનિટ, ડાસુ સારું આવે છો. ચલો રેડી.
પણ સાહેબ આ ફોટો કેમ પાડ્યો?
અમે તમારા ઘરે આયા, તમે અમને સ્માર્ટ મીટરની ના પાડી, એટલે અમે તો ગુનામાં ના આવીએ ને, અમારે આપકો જવાબ આપવો પડે.
હા
સ્માર્ટ મીટર લીધા સાહેબ?
ઓય વલ્લો.
ચલો કશું આવજો ભગત.
એ હાલ મારા બેટા શીખર ક્યાંથી નવ નવ લઈને આવે છે આવા.
હે સાહેબ, અરે મકાન તો આરી જ લાગે છે.
હા, આ તો પૂછી લો કોઈ હોય તો એટલે ખબર પડે.
સોમાજી દેહડાજી
હા સાહેબ મો.
તમે છો એમ ને?
હા હા સાહેબ મો.
હવે આપણે તમારે તો સ્માર્ટ મીટર લગાવવાનું છે,
હા હા
તો કઈ બાજુ લગાવો બોલો?
હા સાહેબ, અહીં લગાવી દો.
અહીંયા આગળ એમ ને?
સારું કર્યું સાહેબ, 2 વર્ષથી મેં આ ફોર્મ ભરેલું છે હારીએ, તે તમે આવી સારું કર્યું.
હે
ના ના કશો થઈ જશે, થઈ જશે. હું શું કહું સાહેબ, પેલા આપણે જૂનું મીટર તો જોઈ લે, એ પ્રમાણે આમાં સેટ કરવું પડશે ને.
હા હા, પણ કાકા તમારે આટલામાં જ લગાવવાનું છે ને મીટર?
હા હા, એટલામાં લગાવવાનું છે
ખરેખર ભાઈ તમારા માટે જ છે, પણ આપણે તમારું જૂનું મીટર બતાવજો.
સાહેબ. જૂનું મીટર તો ક્યાં આવ્યું જ નહીં.
એટલે જૂનું મીટર આવ્યું નહીં
7,000 રૂપિયા મેં ભરેલા છે,
એટલે હજુ નાખવા જ નહીં આવે?
હજી નાખવા જ નહીં આવ્યા સાહેબ. સારું કર્યું તમે આવી ગયા, મારા ભગવાન આવ્યા.
એટલે તમે મૂળ પહેલા કોઈ દાડો લાઇટ લીધી જ નહીં
મેં ફોર્મ ભરેલું છે પણ આવ્યા જ નહીં મીટર નાખવા,
એવું છે એમ ને?
અને 7,000 રૂપિયા ભર્યા છે મેં.
તો એક કામ કરો, કશો વાંધો નહીં, ભલે ના આવ્યું હોય તમારા ઘરે, અમે ડાયરેક્ટ સ્માર્ટ મીટર નાખીએ, 2500 રૂપિયા થાય, બોલો નાખી દઉં?
પણ સાહેબ પૈસા તો નહીં મારી પાસે.
હું શું કહ્યું સાહેબ, હું તો કોઈ લેવાનું લાગતું નહીં આપણે.
હા હવે નીકળવું એ કઈ રીતના? આપણે નાખવાનું કીધું છે.
કશો વાંધો નહીં, તો ડોહા છે ને, કશો વાંધો સારું વાંધો નહીં. હું શું કહું છું ભગત સોમાજી ને, હા તો અમે અરજી તમારી નાખી દઈશું અને એ પ્રમાણે હેલ્પર આવીને નાખી જશે.
હા સાહેબ બોલો. હા
બરાબર?
હા બરાબર. પેલા આપણે પૈસા ભરેલા છે ને, તેમ તારે એમાંથી લઈ લીધું.
હા હા, કશો કશો વાંધો.
કશું વાંધો નહીં. એક કામ કરો સાહેબ, ફોટો પાડ દો એમનો.
પણ હું શું કહું છું, ફોટો પાડશે તો આપણે હાલ ભાઈ આને 6 મીટર છે.
એક ખરું ખરું,
હા તો અમે અરજી તમારી નાખી દઈશું સોમાજીથી હળાજી.
હા હા,
બરાબર? લગભગ 4 દાડા તમારા ઘેર લાઈટ આવી જાય,
તો તમારા જેવા ભગવાન નહીં.
અજવાળે અજવાળા થઈ જાય.
પેલા લાઇટના ધોબલા આવી જાય પછી સ્માર્ટ મીટર નાખી દો, બરોબર?
હા સારું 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 સારું.
જે ચાર્જ થતો હોય ભરી દેવાનો.
હા હા એ હા હા.
ના ના કશું નહીં લેવું.
આ કોનથી જે નેટ પૈસા આલે, એક તો ચેટલો કકર્યું તાર તો 2000 રૂપિયા આલ્યા, એમાં કકરાય કકરાય. હવે મારે lite bil ભરાઈ જાય ને કે આ જી બોર્ડ વાળા આવીને મારું lite bil આખું છેડા બેડા બધું કાપી દો. કોનથી તો હવે પૈસા આલા હે તો વાંધો નહીં, ઘરના જ છે ને. હવે lite bil ભરતા હું.
સાહેબ, આ સ્માર્ટ મીટર થી આ લોકો ગોમડા બીઆઈ છે ચમ?
હા. અરે સાહેબ, એ બધી વાત સાચી, પણ તમે એક વસ્તુ જોયું, આ જી બોર્ડ વાળાનું કેટલું કોમ કાચું કહેવાય કહો.
ચમ?
જેના ઘરે મીટર નહીં એનું લિસ્ટમાં નામ ઠબાઈ દીધું છે.
હા, હું એ જ વિચાર કર્યો કે નોમ આ સોમાજી દેહળાજી આવ્યું છે, મીટર તો છે ને.
અને આ ડોહો બાપડો ધક્કા ખાઈ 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 ખાઈને મરી ગયો, વિચારો.
અને એ મને લાગે એને એમ કીધું કે 7000 રૂપિયા ભર્યા.
એ વાત સાચી હો. હવે એ જવા દો, આપણે હવે ક્યાંના ઘેર જવાનું છે?
હવે આટલે જેટલા પાછળના નોમ 8 છે, આ તો પૂરો કરવો જ પડશે આપણે. 8 નોમનું કામ પતાવો, આ મકાવતા રહો.
કોંતીજી કોનાજી છે?
હા,
લે ભાઈ, કોંતીજી કોનાજી છે?
એ આ કોણ આવ્યું? ભારો કોણ સાહેબ, લોન વાળા છો?
ના ના ભાઈ, અમે જી બોર્ડમાંથી આયા છે.
બરોબર, બોલો.
તમે છો
હા, હું કોંતીજી કોનાજી હું.
જી બોર્ડમાંથી આવે છો? અમે તમારું મીટર જો છે
અમારું મીટર અંદર.
સાહેબ, જોતા તમે.
અંદર છે એમ ને?
હા, હું જોતા
લો લો, જોતા હો.
લખતા હોય બે.
તમે જોતા હો. હવે ભાઈ કોંતીજી, આપણે તમારે સ્માર્ટ મીટર નાખવાનું છે. ખાલી જગ્યા બતાવી દો કે કઈ બાજુ નાખવું છે.
આ 5 મીટર ના 60 મીટર ને એ બધી મને સાહેબ કોઈ ખબર નહીં પડતી. એ મારે કોઈ નાખવું નહીં, જે સો એ બરોબર છે.
અરે 60 મીટરની સ્માર્ટ મીટર,
એ શું કહેવાનું? આ મીટર હેડે એનું શું?
એ મીટર આપણે જૂનું થઈ ગયું, કાઢી નાખવાનું.
ના ના, મારે નહીં નાખવું હો, મારે નાખવું નહીં.
હે
8 વર્ષ ને 6 મહિના થયા.
હા, એટલે કહું છું જૂનું કાઢી નાખો અને હવે સ્માર્ટ મીટરનો જમાનો આવે છે એટલે એ નાખી દો.
મેં તમને સાહેબ કીધું કે મારે નાખવું નહીં, મહેરબાની કરીને તમે મારા ઘરની બહાર નીકળી જાઓ.
પણ
કોંતીજી, કોંતીજી,
કોંતીજી, અમે લડવા નથી આયા તમારા ઘેર, તમારું ભલું કરવા છે. જુઓ, તમે સ્માર્ટ મીટર નખાવશો ને તો બિલ ઓછું થઈ જશે. મને માત્ર ખોટું ના બોલું, જી બોર્ડ નો બોલો, હું ના ખોટું બોલું.
અરે પેલા સોમોજી રાડ્યો પાડતા હતા કે આમાં તો મીટર વધારે આવે છે.
સોમાજી જે આ તમારા પાછળ રે,
દેહળાજી
એટલે એ હા, એમને જ મીટર જ આવ્યું નહીં.
હવે એમને તો મીટર જ નહીં,
પણ એમને ચોથી આવે 7000 રૂપિયા બાપડાને ભરેલા હતા, પછી નાશાય પેલું કાપી ગયા.
એટલે એ જૂનું મીટર હતું, આ અત્યારે સ્માર્ટ મીટર આવી ગયું છે.
એ 7000 રૂપિયા ભર્યા, એ જી બોર્ડ એ માણસો અલગ હોય, એ મારા નથી આવતું.
મારે સાહેબ હું તમને કીધું સમજી અને નીકળી જો તમે મારા ઘેરથી, મહેરબાની કરીને મારે નખાવું નહીં. હવે 2.5 રૂપિયા લાગતા જીતા તમે 5 લગાવી દો છો.
પણ એ તો ગામડામાં તો ઓછા છે, એ તો સિટીમાં 5.5નો ભાવ છે વોલ્ટનો.
મારા વોલ્ટ ફોલ્ટ કશું કરવું નહીં, મારા તો જે સહી મીટર બરોબર છે. તમારે શું કહેવું હવે કહો હડો મને.
પણ એ તમે અત્યારે નહીં બદલો, કદાચ સરકારનો કાયદો બીજો આવ્યો ને હાપુ હાપુ ચૂ કાપી નાખશે, શું કરશો?
તો ચાલશે, દીવા કરશે, ડીઝલ લાવી અને દીવો કરી દઈશું, પણ અમારે લાઇટનું ચાલશે. આ મીટર ફીટર અમારે 12 મહિને બદલવાના, 12 મહિને બદલવાના.
12 મહિને ના બદલે, 8 વર્ષથી જૂનું હે આ.
ત્યાં 8 વર્ષ થઈ ગયા તો શું થઈ ગયું? સો હેડે એમ હેડવા દો.
હવે કઢાઈ નાખો અને ફેરથી છેલ્લી વાર કહું છું, આ સ્માર્ટ મીટર નખાઈ દો. તમારે lite bil હા ઓછું આવશે, મહિને 1200 રૂપિયાની.
તમારે ઘરે નાખ્યું છે?
ઓવે, અમે તો પેલા ના જ.
હોવે હોવે.
તમે મહેરબાની કરી નીકળી દો, નકર મારા હમણાં લાફડાવા પડશે. હું હમણાં સાહેબને સાહેબ હજી સુધી કીધું છું. હેડો બધી.
મોકું શું સાહેબ, આ મગજનો ફરેલો છે એટલે આનો ફોટો ફોટો પાડીને રવાના હતો.
હા, તમે જ જોડે પડાવો, હું નહીં પડાવો ભાઈ.
લો પકડો. હાલો ભાઈ, આવો ભગત કાકા, શું નામ કીધું તમે?
કોંતીજી કોનાજી,
કોંતીજી કોનાજી, બરાબર. હવે જો તમારે ના નખાવું તો કશો વાંધો નહીં, અમે તમારું નામ લખી, અમે તમારા ઘરે આવ્યા હતા, તમે અમને ના પાડી, બરાબર? એટલે અમે આમાંથી છૂટા.
મારે નખાવાનું નહીં, મારે ફોટા પડાવ નહીં, મારા ડોક્યુમેન્ટ આલેલા જ છે.
હા તો ફોટો પાડી લો સાહેબ.
જો
તમારે હગાઈમાં નહીં મોકલવાનો, જી બોર્ડમાં આલવાનો છે.
જે બોર્ડમાં પણ મેં ડોક્યુમેન્ટ આલે તાણે મારું મીટર આવી ગયું ને,
પણ એ સ્માર્ટ મીટરનો જમાનો છે, તમે નથી નખાય તો ફોટો પાડો તો અમારે રજૂ કરવું પડે તો.
આલ્યો પાડ્યો.
હા પાડો.
જોડે સ્માર્ટ મીટર ને પાડ દો.
અમે જ્યાં તો બરાબર છે. એટલે શું આપણે
ઓમ ફેવરો સ્માર્ટ મીટર સાહેબ.
રેડી?
જો હવે હાથવીને હરી દો.
હવે છેલ્લી વાર કહું, કોનથી નખાવાનું છે સ્માર્ટ મીટર?
મેં સાહેબ તમને કીધું હજી સાહેબ સાહેબ કહું એટલે બરોબર છે. પાછું જો હું બગડ્યો ને તો તમે ઊભા નહીં રહી કહો. હમણે
ના ના, અમે બગડવું નથી સાહેબ તમારે. હું શું કહું છું, અમે જી બોર્ડવાળા છે ને ધક્કા ખવડાય ખવડાવીને તોડી નાખજો, તમે યાદ રાખજો.
મારા મીટર છે ને હરી પડ્યા મારા બેટા. આ મીટર લાવો, 60 મીટર લાવો, 60 મીટર લાવો, ધંધા જો હમણાં.
યસ સાહેબ.
હા બોલો સાહેબ.
હવે આ ઘરનો માલિક તો શેરી છોકરા રમે જાય છે બરોબર, પણ આ ઘરે સ્માર્ટ મીટર તો નાખીને જવું છે, નકે હું અમે સાહેબને જવાબ શું આલશું?
હા તમે કોઈક વજન આલો, વજન આલો, કોઈક નખાવશે તો મેળ પડશે. મારા આપણા બધા ગામમાં ના જ પડે.
ના ના, ઓય તો નાખીને જ જવું છે.
આ છે, આ વાયનું નામ શું છે બાપુ?
એટલે આ પરુણા, પરુણા, આવો આવો મહેમાન, આવો રા આવો.
એટલે ગભાજી ગભાજી
હું પોતે પોતે આવો, બેહો તમે, આવો બેહો તમે.
તમે ને હવે બેહું નહીં, ઓમ આવો, ઓમ આવો.
અને હું શું કહેતો હતો, ચમ આયા તમે?
હા, હવે તમારું મીટર કઈ બાજુ છે કહો?
એટલે બાપની શોખે જો મીટર હાલ લાઇટ બિલ ભરીને આવ્યો છું, હાલ જ જો તમે ના વિશ્વાસ ના તો ફોન કરો, ફોન. આ બાપથી બાપથી લઈને આવ્યો છું, હાલ જ ભરીને આવ્યો છું.
હા પણ એ સોકે ભરીને આયા કે અમે કાપવા નહીં આયા તમારા ઘરે, અમે સ્માર્ટ મીટર નખાવા આયા.
તો
આ સ્માર્ટ મીટર.
સ્માર્ટ મીટર વાળી શું નવું લાયા?
અને તમારું બિલ બતાવો, કેટલું આવે છે મહિને, પકડો.
કેટલું ભરી રહ્યા ભાઈ જોઈ લો,
2000 ભરીને આવ્યા, 2000.
હા હા,
2000 રૂપિયા.
હોવે.
આપણા જીબોર્ડનું કામ કેટલું કાચું છે. કાભાજી ગભાજી એવું લખ્યું છે, બોલો.
ના ના, એવું નહીં, ગબાજી ગબાજી
હા હા, પણ અમારા શું આ નોમમાં લોસા છે, કશો વાંધો નહીં. જો
કહો તમારા સાહેબને, કહો તો નામ સુધરે મારું.
એ તો હવે બરોબર છે. 2000 ભર્યા
2000 ભર્યા.
તમે, સ્માર્ટ મીટર નખાઈ દો, 1000 રૂપિયા બિલ આવશે બસ.
મારી છોકરા ઓછીતા પેલા કોંતીજી ખરા ને અમારા પાડોશી, એ ગંદી ઓછીતા લઈને 2000 ભરવા જતો.
પણ આ પંખા ઓછા પાડો કે ચાર નો ફરે છે, કલાકથી તો અમે બેઠા હતા, lite bil જ આવે ને.
અને આ તમે સ્માર્ટ મીટર નખાવશો ને 700 કે 800 રૂપિયા આવશે ભાઈ, વધારે નહીં આવે.
તમે હું શું કહું છું, ગબાજી ગાભાજી કીધું, આ ગબાજી, તમે 8 પંખા ચાલુ કરશો ને તો તમારે 1100 ઉપર જો બિલ આવે ને તો ફાઈટ કહેજો આ હેલ્પરોનો.
ગબાજી ગબાજી.
લો હાડો, આપણે કઈ બાજુ નખાવું છે?
આ નોમ તો લખી નાખો તમે. આપણે એક કામ કરો, તમારું મીટર ચો છે?
હા લખી દો, લખી દો.
મીટર, એક વાત કહું, મીટર તો છે પણ ભમરા મત બેઠો છે, જો તમે તાર જો.
હા
ના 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 ના, હું શું કહું છું, તમે ખાલી એની ઉપર નંબર લખ્યો હશે, જોતા હો જો.
ના ના, હું તો આપણ છું બે ચોપડી ફેલ, બા આપણી છોકરા નંબર નંબર કશું યાદ નહીં, તમે તાર જોતા હો.
તમારે શેઠેથી બતાવજો, તમે સાહેબ ઉપર આવો.
જોતા આવો, જોતા આવો.
ભાઈ ઉડીને વાકડી ના કરતા હો ને કે ઉડીને આવશે પાવ.
યાર ગબાજી, તમારું નામ ગબાજી ને?
હા, ગબાજી નહીં, ગબાજી ગબાજી માર બા.
તો ગબાજી કોણ? ડોહો.
આવડું મોટું નામ બેઠું છે સાહેબ.
એક કામ કરો, એ મીટર આપણે કાલ કાઢી જશું બરોબર, પણ અત્યારે એમને સ્માર્ટ મીટર આપી દઈએ.
હા, એ તો વાંધો નહીં સાહેબ, મારી જોડે છે, વહીથી આપણે શેડા કાપીને હોય નવું લગાવી દઈએ તો પછી કાઢી જશે.
ના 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 ભાઈ, આપણે સ્માર્ટ મીટર નખાવાનું થતું જ નહીં, આપણે જોતું જ નહીં, મારા પાસે પૈસા જ નહીં.
ચાલે ચાલે ચાલે. ચમ એટલે આ પણ 2-2 હજાર ભરો છો એના કરતી 700-800 રૂપિયા lite bil આવશે.
પણ તમને એમ નહીં થતું કે તમારા છોકરામાં તમે ધોન્યો ધારે દોડો તો એ પૈસા ઉડાડો એવા લઈ નહીં લાગતું?
પૈસા ભાઈ એ તો હજુ મારા જ છે.
પછી તો હવે બચશે, તમે હજાર હજાર બિલ આવશે તો બચવાના જ છે પૈસા. હાલો
એ ભલે તમે તાર આવે છે ને એ પછી નખાવશું એ તો.
તમે નોમ
એટલે હાલ નખાવાનું થાય છે કે નહીં થતું
ના, કોઈ દાડે નખાવાનું થતું નહીં.
સાહેબ? સ્માર્ટ મીટરનું હારું જો ઠેકાણું પડતું નહીં, કરશું શું? ઘરે તો હજુ થક્કો પડ્યો છે.
ઉપર જવાબ આપવા પડશે ને. આ લોકો સ્માર્ટ મીટર નખાવતા છે, એમને શું તકલીફ હશે આ લોકોને?
ઓ કાકા, હવે ગબાજી, ગબાજી,
હા, કાકા કાકા નહીં, હા હા, કાબાજી.
કાપાજી
હા ભાઈ ગાભાજી, હું તો કહું
હા,
જો નખાયો, તમારા માટે આરામ હારું છે.
સ્માર્ટ મીટર નખાઈ દો.
સરકાર આટલું બધું તમારા માટે કરે છે, તમારા પગ ચંપાસા છે
પાછા તાપ છે, પૈસા નહીં એટલે.
તે તો કશો વાંધો નહીં, તો તમને હું પાવતી આલું છું ત્યાં જઈને ભરી દેજો.
હવે તમે કહો કેટલા કેટલા ભરીને આવ્યા મને કહો.
અમે ગામમાં લગભગ બધું પતી ગયું, આ બે ચાર નોમ બાકી છે તમારા અને કોઈક બીજાના.
આ કોઈ ના લીધું?
હુવા હુવા હુવા, ઘરે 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 નખાઈ દીધા.
કેમ નહીં લીધા? બધાને નખાયા છે.
અરે મારા બાપની શોખ હે, મારા ગોમવાળાને બધાની ખબર હે, કોઈ ના લે. તમે ત્યાં જેવા આવ્યા છો ને એવા એવા પહાડ હતા ને કે મારી મારી તળિયા તોડી નાખશે. એમાં તો કોંતીજી ઘેર મફતે ના જતા હો ને કે તો મગનો ફરેલો છે ને મુએ ફરેલો છું.
પણ એમને તો નખાઈ દીધું છે.
એ ના નખાવે. તમે અમે કોઈ પેલા ગોડા નહીં અમે.
સ્માર્ટ મીટરમાં તકલીફ શું છે તમને?
ના ભાઈ, નખાન થતું નહીં, બિલીમાં વધારે આવે એવું કહે છે ગોમવાળા.
એમ નહીં, આખું જી બોર્ડ ગોડું, આખી સરકાર ગોડી ને તમે ડાયા.
એમાં શું છે ભાઈ, તમારું નામ શું?
સાહેબ, સાહેબ,
હા સાહેબ, સાહેબ આ સરકારે ને આમાં જેવા છે ને બધાને ગોડા જ બનાવે છે, એટલે તમે ત્યાં જો જેવા આવ્યા છો ને એવા એવા જતા રહો.
હા,
આવજો આવજો.
અમે નોકરી કરીએ છીએ, નોકરી કોઈ એમને એમ નહીં ને તમારા ઘરે આયા. આ ઉપરથી ઓર્ડર હોય ને એ પ્રમાણે નોમ લઈ લઈને ઘરે ઘરે ફરીએ છીએ.
અને ભાઈ સરકારે હારામ હારું કાઢ્યું છે, નખાઈ દો.
એ એ હો આ કાઢ્યું તમે ત્યાં જો
હડો હવે સાહેબ.
માં ડોહો આવી જાય ને તો ધોકો કાચે પાઈ પેલી કાતરો હમણાં ઉઠશે.
હા,
આ
તમારે નોકરી જોખમમાં થાય એવું ના કરજો. એટલે પકડો સાહેબ, ફોટો પાડી દઉં, નોમ લખી નાખો.
ઓવે
ગબાજી શું નામ કીધું? ફરીથી બોલો,
એટલે સાહેબ સાહેબ શું છો, કેટલી વાર કહેવાનું?
ગબાજી ગબાજી,
ગબાજી ગબાજી નહીં, ગબાજી નહીં
નામ બોલો ને સાહેબ. તમે હાથ ચાલાકી ના કરજો, અમે ભલામણા ગમે તો સાહેબ સર.
સાહેબ,
એક કામ કરો, આપણું નામ લખી દો ને કેસ ઠોકી દો. આપણા ઉપર હાથ ઉઠાવી લખી દો.
ના ના સાહેબ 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 ના ના ગબાજી આ ગબાજી ગબાજી.
ના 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 ભાઈ,
હવે હા એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
સરકારી માણસ ઉપર હાથ ઉઠાવે?
સરકારી પર હાથ ઉઠાવેલો ભારે પડી જાય મને અંબા તારા
આ લખો ગબાજી ગબાજી.
ગબાજી. બરાબર. અમે તમારા ઘરે આવ્યા હતા, તમે જબરજસ્તી અમને સ્માર્ટ મીટર નાખવાની સખત ના પાડી દીધી.
હા
થપ્પડ મારી થપ્પડ.
ના ચાલશે, કાકા છે, જવા દો, વાંધો નહીં. ચલો લાવો પેલું લાવો.
એ એમ નહીં, આ છોકરી વાળા ફોટો મિલ જાઓ.
હા, મેં કીધી છો તમને છે ને, હું જો સરકારના સમય ના બનાવી દઉં ને તો ફાઈટ કહેજો મને.
હા માં આ ફોટો પાડો.
આ નેસે રાખો, વહુ નહીં તમે.
હા
આવજો મહેમાનો.
આવજો. અને ખાવું હોય તો ઉભા રહો. આ ગોમને ખવડાવે છે, મને તો ખવડાવશે આને.